પચીસ વર્ષ પહેલા અને આજની સારવારમાં કેટલો ફરક છે?
પચીસ વર્ષ પહેલાં પાંચથી છ પ્રકારના જ કેન્સરના દર્દીઓ કોમનલી સારવાર માટે આવતા અને એમના માટે વીસથી પચીસ પ્રકારની જ દવાઓ અવેલેબલ હતી, પણ આજે ચિત્ર અલગ છે.
કિમોથેરાપી શું છે અને કેવી રીતે કરાય છે?
કયા પ્રકારની કિમોથેરાપી ક્યારે અપાય છે એની વિગત જાણો આ વિડીયોમાં.
કિમોથેરાપીની આડઅસર ખૂબ છે, તો શું એ લેવી જરૂરી છે?
પીડાદાયક હોવા છતાં કિમોથેરાપી લેવી ખૂબ જ જરૂરી છે.
કયા સ્ટેજમાં કિમોથેરાપી ઉપયોગી છે?
કિમોથેરાપીની સારવાર માટે વધારેમાં વધારે દર્દીઓ ચોથા સ્ટેજના હોય છે, એનું કારણ શું છે?
કેટલા પ્રકારની કિમોથેરાપી છે?
અમુક પ્રકારના કેન્સરમાં કિમોથેરાપીની ટ્રીટમેન્ટ એકદમ આવશ્યક છે.
કિમોથેરાપીથી કેન્સર મટી શકે છે ખરું?
માત્ર કિમોથેરાપીથી જ મટી જાય એવા કેન્સર પણ છે.
ઇમ્યુનોથેરાપી શું છે અને તેના ફાયદા?
ગર્ભવતી મહિલાઓને જો કેન્સર થાય તો એમને કીમો અપાય કે કેમ?
આ તમામ સવાલના જવાબો માટે જુઓ Health Granthનો આ વિડીયો. નમસ્કાર, Health Granthમાં આપનું સ્વાગત છે. કેન્સર કેન્સર એટલે કેન્સલ, આ માન્યતામાંથી બહાર આવવાની જરૂર છે. આજે આપણે વાત કરીશું એવા વ્યક્તિ સાથે જેમણે કેન્સરની સારવારમાં પચીસ વર્ષથી વધુનો અનુભવ છે. આપણી સાથે જોડાયા છે ડૉક્ટર હર્ષાબેન પંચાલ.
નમસ્તે.
જીવનના પચીસ વર્ષ કેન્સરના દર્દીઓની સારવાર કરી છે, તો અત્યાર સુધી મેમ તમે કેટલા દર્દીઓ જોયા છે અને કેવો અનુભવ છે?
છેલ્લા પચીસ વર્ષના ગાળાથી હું કેન્સર હોસ્પિટલમાં મેડિકલ ઓન્કોલોજિસ્ટ તરીકે સારવાર કરી રહી છું દર્દીઓની. શરૂઆતના સમયમાં તો ત્રણથી ચાર કે એવા પ્રકારના જ કેન્સર બહુ કોમન હતા અને પંદરથી વધારે કિમોથેરાપીની દવાઓ અવેલેબલ હતી નહીં. ત્યારના સમયમાં મોટાભાગના દર્દીઓની સારવાર પેલિએટિવ બેઝિસમાં થતી હતી. સર્જરી અને રેડિયેશનની પણ ટેકનિક્સ એવી એડવાન્સ હતી નહીં. એના પછીથી જેમ એડવાન્સમેન્ટ થતા ગયા સાયન્સ અને ટેકનોલોજીમાં, નવા નવા પ્રકારની દવાઓ આવવા લાગી. હવે તો દર્દીઓના કેન્સરના દર્દીઓ એવા જોઈએ છે કે જે લાગે પણ નહીં તે દર્દી છે ખરેખર, અને સામાન્ય માણસ જેવું જ એ દેખાતા હોય છે.
મેમ, પચીસ વર્ષની તમારી આ કારકિર્દીમાં પહેલાંના કેન્સરના દર્દીઓને કઈ રીતે જોતા અને અત્યારના દર્દીઓને કઈ રીતે સારવાર આપવામાં આવે છે?
શરૂઆતના અથવા તો પ્રારંભના સમયમાં દર્દીઓની સંખ્યા આટલી બધી હતી નહીં, ઓછી સંખ્યામાં દર્દીઓ હતા. તેમના માટે કેન્સરની કિમોથેરાપીની દવાઓ પણ બહુ ઓછી હતી. પંદરથી વીસ પ્રકારની દવાઓ અવેલેબલ હતી અને મોટાભાગના દર્દીઓ એડવાન્સ સ્ટેજમાં આવતા હતા, એટલે કે ચોથા સ્ટેજમાં, અને એમની સારવાર પણ ઓછા સમય માટે કરી શકાતી હતી.
અત્યારે બધું બદલાઈ ગયું છે. એડવાન્સમેન્ટના સાયન્સ અને ટેકનોલોજીના એડવાન્સમેન્ટના કારણે દર્દીઓની સારવાર સારી રીતે થઈ શકે છે. દર્દીઓ પહેલાં બીજા સ્ટેજમાં આવતા હોવાથી એમની સારવાર પણ અલગ રીતે થાય છે અને દર્દીઓની ક્યોર પણ વધારે સંખ્યામાં કરી શકાય છે. મારી પચીસ વર્ષની કેન્સર સ્પેશિયાલિસ્ટની કારકિર્દી દરમિયાન મેં એકથી દોઢ લાખથી વધારે દર્દીઓની સારવાર કરી હશે.
કેન્સર નામ આવતા જ કિમોથેરાપી તરત મગજમાં આવે છે, તો આ કિમોથેરાપી છે શું?
કેન્સરની મેડિકલ ટ્રીટમેન્ટ કિમોથેરાપી કહેવાય, જેમાં જુદા જુદા પ્રકારના કેમિકલ્સ યુઝ કરવામાં આવે છે. આ કેમિકલ્સ એ આઈધર નસ વાટે આપવામાં આવે છે બોટલમાં ભરીને, અથવા તો મસલમાં શોટ તરીકે, અથવા ચામડી નીચે, ક્યારેક તો ગોળીના ફોર્મમાં પણ આપવામાં આવે છે. કિમોથેરાપીની ડ્રગ એ કેન્સરના જલ્દીથી પ્રોલિફરેટ થતા સેલને ટાર્ગેટ કરે છે. બોડીના બાકી બધા સેલ હોય છે એટલા ફાસ્ટ રેટથી પ્રોલિફરેટ થતા નથી. એવી રીતે કિમોથેરાપીની ઇફેક્ટ થતી હોય છે.
દર્દીને કેવી રીતે કિમોથેરાપી અપાય છે અને કેટલો સમય લાગે છે?
દર્દીને કિમોથેરાપી અલગ અલગ પ્રકારે આપવામાં આવે છે. ક્યારેક દર્દીને બોટલમાં કિમોથેરાપી મિક્સ કરીને ઇન્ટ્રાવિનસલી એટલે કે નસ દ્વારા આપવામાં આવે છે. ક્યારેક દર્દીને કિમોથેરાપી શોટ તરીકે મસલમાં અથવા તો ચામડી નીચે પણ આપવામાં આવે છે. ક્યારેક એ દર્દીને કિમોથેરાપી ટ્યુબ વડે પેટના પોલાણમાં અથવા તો યુરિનરી સેકમાં પણ આપવામાં આવે છે. કિમોથેરાપી ઇન્ટ્રાથિકલી એટલે કે મગજના અને સ્પાઇનલ કોર્ડના આવરણમાં રહેલા પાણીની અંદર પણ નીડલથી આપવામાં આવે છે. કિમોથેરાપી કેવી રીતે આપવાની એ એના રોગના પ્રકાર, એનું સ્ટેજ અને દર્દીનો પ્રોફાઇલ હોય એના પ્રમાણે નક્કી કરવામાં આવે છે.
દર્દીને કિમોથેરાપીની જરૂરિયાત ક્યારે પડે છે, એટલે ક્યારે આપી શકાય છે એમને?
મોટાભાગના કેન્સરમાં હું માનું છું ત્યાં સુધી નેવું ટકાથી વધારે કેન્સરના દર્દીઓને પોતાના ટ્રીટમેન્ટના સ્ટેજમાં કોઈને કોઈ સમયે તો કિમોથેરાપીની જરૂર પડતી જ હોય છે. કિમોથેરાપી દર્દીના કેન્સરનો પ્રકાર, એનું સ્ટેજ અને અવેલેબિલિટી એના હિસાબે નક્કી થાય છે. દર્દીને ઓપરેશનની પહેલાં કિમોથેરાપી અપાય છે, શેકની પહેલાં પણ કિમોથેરાપી અપાય છે, જેને નિયો એડજુવન્ટ કિમોથેરાપી કહેવાય. આ કિમોથેરાપી દર્દીની જે ટ્યુમર હોય છે એને શ્રિંક કરવા અથવા તો એની સાઇઝ ઓછી કરવા માટે અને એનો એક્સટેન્ડ પણ ઓછો કરવા માટે અપાય છે. એના પછી દર્દીનું ટ્યુમર રિમૂવ કરાય છે અથવા તો ઓપરેશન કરીને અથવા તો એનું શેકથી એનો નાશ કરવામાં આવે છે. ક્યારેક દર્દીને ઓપરેશન અથવા તો શેક આપ્યા પછી કિમોથેરાપી આપવામાં આવે છે, જેને એડજુવન્ટ કિમોથેરાપી કહેવાય. આ પ્રકારની કિમોથેરાપી જે રોગ ક્યોર થઈ ગયો છે એનું ક્યોર લંબાવવા માટે, રોગ પાછો ના આવે એની શક્યતા વધારવા માટે અને આયુષ્ય લંબાવવા માટે આપવામાં આવે છે.
ત્રીજા પ્રકારની કિમોથેરાપી એ સ્ટેજ ફોરના કેન્સરના દર્દીને આપવામાં આવે છે. સ્ટેજ ફોરના કેન્સરના દર્દીઓને આ કિમોથેરાપી રોગના લક્ષણો અને સિમ્ટમ્સનું નિયંત્રણ કરવા માટે, રોગથી થતું દુખાવો અથવા તો ઓબ્સ્ટ્રક્શન કે એવા જે પણ કારણ હોય એને દૂર કરવા માટે આપવામાં આવે છે. ક્યારેક કિમોથેરાપી જ એકલી સારવાર હોય છે રોગની, જેવા કે લોહીની malignancy, blood cancers, leukaemia, lymphoma, myeloma, બાળકોમાં થતા કેન્સરો, એમાં મોટાભાગે કિમોથેરાપીની સારવારથી જ રોગ ક્યોર કરી શકાય છે. ક્યારેક કિમોથેરાપી ટ્રાન્સપ્લાન્ટની પહેલાં પણ આપવામાં આવે છે, જેથી ટ્રાન્સપ્લાન્ટ થઈ શકશે કે નહીં એવી શક્યતાઓ પ્રિડિક્ટ કરી શકાય. ક્યારેક કિમોથેરાપીને શેકની સાથે પણ આપવામાં આવે છે, જેને કન્કરન્ટ કિમોથેરાપી. આવા પ્રકારની કિમોથેરાપી ગર્ભાશયના મુખના કેન્સર માટે, અન્નનળીના કેન્સર માટે અને સ્વરપેટીના કેન્સર માટે ખૂબ જ ફાયદાકારક હોય છે.
લોકોમાં એવો ડર હોય છે કે કિમોથેરાપી ખૂબ જ પીડાદાયક હોય છે, તો આ વાત કેટલી સાચી?
કિમોથેરાપી એ પીડાદાયક તો છે જ, એ આ વાતને આપણે નકારી શકીએ નહીં, પણ જ્યારે કિમોથેરાપીની જરૂર હોય તો એ એક દર્દીની ટ્રીટમેન્ટનો બહુ ઇમ્પોર્ટન્ટ હિસ્સો છે, એટલે એ તો લેવી જ જોઈએ. જ્યારે દર્દીને પીડા અથવા તો એવું થવાની શક્યતા હોય અથવા તો એવું વિચારતા હોય કે એને પીડા થતી હોય, ત્યારે એણે ડૉક્ટરનો તરત સંપર્ક કરવો જોઈએ અને ડૉક્ટર પાસે પોતાની ટ્રીટમેન્ટ સમજીને એ પ્રમાણે ટ્રીટમેન્ટ કરવી જોઈએ.
એક દર્દીને કેટલી વખત કીમો આપી શકાય અને એ કીમો વચ્ચે કેટલો સમયગાળો હોવો જોઈએ?
કિમોથેરાપી એ કેન્સરના સેલ્સ જે ખૂબ જ ઝડપથી ડિવાઈડ થતા હોય એને ટાર્ગેટ કરે છે, પણ સાથે સાથે બોડીના અન્ય કોષો અથવા તો સેલને પણ ટાર્ગેટ કરે છે અને એનાથી એને સાઈડ ઇફેક્ટ્સ થવાની સંભાવનાઓ રહે છે. એટલે એકવાર દર્દીને એક કિમોથેરાપી આપીએ છીએ, પછી એનો થોડો સમયગાળો આપીએ છીએ જેથી બોડીના બાકી બધા સેલ રિકવર થઈ જાય અને પછી ફરીથી કિમોથેરાપી આપવામાં આવે છે. એટલે આને એક સાયકલ કહેવાય અને એ સાયકલ રિપીટ થતું હોય છે. સામાન્ય રીતે દર્દીને અઠવાડિયે, બે અઠવાડિયે અથવા તો એકવીસ દિવસે કિમોથેરાપી આપવાની હોય છે. ક્યારેક દર્દીઓને કિમોથેરાપી રોજ પણ આપવામાં આવે છે, જે મોટાભાગે ગોળીઓના સ્વરૂપમાં હોય છે. એકવાર દર્દીને કિમોથેરાપી આપીએ તો એ એના સ્ટેજ અને કેન્સરના પ્રકાર પ્રમાણે કેટલી આપવી નક્કી કરવામાં આવે છે. સ્ટેજ ફોરના કેન્સરના દર્દીઓને મોટાભાગે કિમોથેરાપી છથી દસ સાયકલ આપવામાં આવે છે. ક્યારેક ઓપરેશનની પહેલાં અથવા તો શેકની પહેલાં આપવામાં કિમોથેરાપી એ નિર્ધારિત સાયકલ પ્રમાણે આપવાની હોય છે, લાઈક ચારથી છ અથવા તો છથી આઠ સાયકલ આપવાના હોય છે.
ક્યારેક દર્દીને જે ઓરલ કિમોથેરાપી આપવામાં આવે છે એ રોજ રોજ આપવાની હોય છે, ડેલી ગોળીના સ્વરૂપમાં, પણ એ પણ અઠ્યાવીસ દિવસનું એક સાયકલ એવું રાખવામાં આવે છે. એના પછી સ્ટોપ આપવામાં આવે છે અથવા તો થોડો રિકવરીનો પીરિયડ આપવામાં આવે છે. દર્દીની કિમોથેરાપી એકવાર ચાલુ કર્યા પછી એક રિસ્પોન્સ ઇવેલ્યુએશન એવું કરવાનું હોય છે, જેમાં સ્કેનિંગ અને ટેસ્ટિંગ કરવામાં આવે છે. એના પછી દર્દીના સુધારો થાય અથવા તો જે રિસ્પોન્સ આવે એના હિસાબે બાકીના બધા સાયકલ નક્કી કરવાના આવે હોય છે. ક્યારેક દર્દીને એનાથી આડઅસર પણ થતી હોય છે, તો આડઅસરની રિકવરી માટેનો ટાઈમ આપવામાં આવે છે અને એના પછી રિસ્ક અને બેનિફિટનું એનાલિસિસ કરીને દર્દીના બાકીના કિમોથેરાપીના સાયકલ નિર્ધારિત કરવામાં આવે છે.
કિમોથેરાપી લેવામાં દર્દીઓ ડરતા હોય છે અથવા તો સંકોચ અનુભવતા હોય છે, તો એ કેટલું યોગ્ય?
આપણે પહેલાં પણ જોઈ ચૂક્યા છીએ કે કિમોથેરાપી એક કેન્સરની ટ્રીટમેન્ટનો એક ઇન્ટિગ્રલ અને ઇમ્પોર્ટન્ટ કમ્પોનન્ટ છે, એટલે કિમોથેરાપીની સારવાર માટે દર્દીએ નેગેટિવલી વિચારવું નહીં જોઈએ. કિમોથેરાપીની આડઅસર તો થાય છે જ, પણ હવે અદ્યતન ટેકનોલોજી અને અવેલેબલ મેડિસિન્સના કારણે એની આડઅસરો ઓછી પણ કરી શકાય છે. કિમોથેરાપીથી ઘણા ફાયદા થાય છે, કેમ કે લાઈક એનું દર્દીની લોન્જિવિટી એટલે કે આયુષ્ય વધતું હોય છે, દર્દીના સિમ્ટમ્સ લાઈક બહુ જ દુખાવો થતો હોય એ પણ ઓછો થઈ જતો હોય છે. બહેનોમાં ખાસ કરીને કિમોથેરાપી માટે સારવાર લેવાની વિરોધ અથવા તો નેગેટિવ હોય છે. બહેનોને એક વાળ ખરી જતા હોય છે કિમોથેરાપીના કારણે, એના માટે બહેનોને ખૂબ નકારાત્મકતા જોવા મળે છે. પણ આજકાલ તો કિમોથેરાપીની સાથે એક સ્કેલ્પ કુલિંગ ટેકનિક પણ આવી છે, જે લગાવવાથી દર્દીના વાળ ખરવાની શક્યતાઓ ઓછી થઈ જાય છે.
કિમોથેરાપીથી દર્દી સાજા થાય એનો ચાન્સ કેટલો?
કેટલાક રોગોમાં તો કિમોથેરાપી જ એકલી સારવાર છે. મેં જણાવ્યું એ પ્રમાણે બાળકોના થતા કેન્સર, લોહીના કેન્સર લાઇક લ્યુકેમિયા એક્યુટ અને ક્રોનિક, લિમ્ફોમા અને માયલોમા, એનાથી એ કિમોથેરાપીથી જ ક્યોર થઈ જાય છે. બાળકોના કેન્સર મોટાભાગે સિત્તેરથી નેવું ટકા ક્યોર રેટ હોય છે. લિમ્ફોમા અને લ્યુકેમિયા એના સ્ટેજ અને દર્દીના પ્રોફાઇલના હિસાબે ચાલીસથી એંસી ટકા કેસીસમાં સારી સારવાર મળે તો ક્યોર થઈ જતા હોય છે. આપણા ત્યાં મોટાભાગના સોલિડ ટ્યુમર એટલે કે બ્રેસ્ટ, લંગ, મોંના જડબાના, જીભના કેન્સર, સ્વરપેટીના કેન્સર, ગર્ભાશયના અથવા તો ગર્ભાશયના મુખના કેન્સર, અંડપિંડના કેન્સર, આ બધા કેન્સર ત્રીજા કે ચોથા સ્ટેજમાં આવતા હોય છે. આવા દર્દીઓને ક્યોર થવાના ચાન્સીસ બહુ ઓછા હોય છે. બ્રેસ્ટનું કેન્સર પણ જો અર્લી સ્ટેજમાં હોય તો એને કિમોથેરાપીની સારવાર આપવાથી એની લોન્જિવિટી દસથી વીસ ટકા વધારી શકાય છે.
કિમોથેરાપીની આડઅસર શું છે? કયા કયા પ્રકારની સાઇડ ઇફેક્ટ્સ થાય છે?
કિમોથેરાપી એ કેન્સરના સેલને તો કિલ કરે જ છે, સાથે સાથે બોડીના નોર્મલ સેલને પણ ઇફેક્ટ કરે છે, જેના કારણે કિમોથેરાપીની સાઇડ ઇફેક્ટ્સ થતી હોય છે. બોડીના રેપિડલી ડિવાઇડિંગ સેલ્સ જેવા કે મોંના સેલ અથવા તો આંતરડાના સેલ, હેર ફોલિકલ્સ, આ બધાને મોટાભાગે સાઇડ ઇફેક્ટ્સ થતી હોય છે, જેના કારણે દર્દીને થાકી જવું અથવા તો ફટીગ, ખાવાની રુચિ ના થવી, ભૂખ ના લાગવી, તાવ આવવો, ઇન્ફેક્શન લાગવાની શક્યતાઓ વધી જવી, બ્લીડિંગ થવાની શક્યતા વધી જવી, સ્નાયુ અને હાડકાઓમાં દર્દ રહેવું અથવા તો પીડા થવી, ઝાડા થઈ જવા, ઉલટી અને ઉબકા આવવા, આવી બધી સામાન્ય રીતે થતી સાઈડ ઇફેક્ટ્સ છે. ક્યારેક ક્યારેક દર્દીને હાથ અને પગમાં ઝનઝનાટી આવી, જેને ન્યુરોપથી કહેવાય છે, એવી સાઈડ ઇફેક્ટ્સ પણ થતી હોય છે. ક્યારેક દર્દીને ભયંકર પ્રકારની સાઈડ ઇફેક્ટ્સ અથવા તો ગંભીર સાઈડ ઇફેક્ટ્સ જેવી કે હૃદયના આડઅસર થવી અથવા તો મગજ પર આડઅસર થવી, એવી સાઈડ ઇફેક્ટ્સ થતી હોય છે. પણ આ રેર પ્રકારની સાઈડ ઇફેક્ટ્સ છે અને એમાં પેશન્ટના પોતાના હોસ્ટ ફેક્ટર્સ પણ ઘણો અગત્યનો ભાગ ભજવતા હોય છે. ક્યારેક દર્દી પોતે સિગારેટ અથવા તો બીડી છોડતા નથી અને એમની ટ્રીટમેન્ટ ચાલુ રહે છે, ત્યારે એમને ફેફસામાં પણ આડઅસર થવાની શક્યતાઓ રહેતી હોય છે.
કિમોથેરાપીમાં બીજી અદ્યતન સારવાર શું છે?
સાયન્સ અને ટેકનોલોજીના એડવાન્સમેન્ટ સાથે કિમોથેરાપીની સારવારમાં પણ ઘણી નવી નવી દવાઓ શોધાઈ ગઈ છે. One shoe does not fit all, એના હિસાબે પેશન્ટ સેન્ટ્રિક અથવા તો પેશન્ટના પોતાના જીનેટિક મેકઅપ અને ટ્યુમરના જીનેટિક મેકઅપના હિસાબે સારવાર કરવામાં આવે છે, જેને ઇન્ડિવિજ્યુઅલાઇઝ ટ્રીટમેન્ટ કહેવાય. એમાં ટાર્ગેટેડ થેરાપી અને ઇમ્યુનોથેરાપી બે અગત્યની શોધો છે. ટાર્ગેટેડ થેરાપી એ પેશન્ટના ટ્યુમરના ટાર્ગેટ અથવા તો એના જીનેટિક મેકઅપના હિસાબે સારવાર અપાય છે. લાઈક લંગ કેન્સરમાં અમુક પ્રકારના ડ્રાઈવર મ્યુટેશન્સ હોય એના જીનેટિક મેકઅપમાં, તો એના હિસાબે આપણને ગોળીઓ અથવા તો ટાર્ગેટેડ ટીકેઆઈ કહેવાય જેને આપવામાં આવે છે. એ જ રીતે ઇમ્યુનોથેરાપી, એ ઇમ્યુનોથેરાપી એક એવી મેડિસિન છે કે જે પેશન્ટની પોતાની ઇમ્યુન સિસ્ટમ એને એક્ટિવેટ કરીને કેન્સરના સેલને ટાર્ગેટ કરે છે અથવા તો એનો નાશ કરે છે. ઇમ્યુનોથેરાપી પણ ઘણા બધા કેન્સર માટે માન્ય છે અને આપણે અહીંયા પણ અવેલેબલ છે. ઘણા ઇમ્યુનોથેરાપી એજન્ટ્સ ઘણા કેન્સર માટે અપાય છે. એમાં મુખ્યત્વે મોઢાના કેન્સર, ફેફસાના કેન્સર, સ્તનનું કેન્સર, ગર્ભાશયનું કેન્સર, લીવરના કેન્સર એ બધા માટે સામાન્ય રીતે આપવામાં આવતી આવે છે. લીવરનું કેન્સર જે પહેલાંના સમયમાં અસાધ્ય હતું એના દર્દીઓ અત્યારે ઘણો લાંબો સમય રોગમુક્ત રીતે જીવી શકે છે. બીજી પ્રકારની ટેકનિક છે જેને કાર ટી સેલ થેરાપી કહેવાય, જેમાં પેશન્ટના પોતાના જ સેલ્સ એને બહાર કાઢીને પછીથી એને ટી સેલ એન્જિનિયરિંગ અથવા તો મશીન પર એનું એન્જિનિયરિંગ થાય છે અને એમાં કાર રિસેપ્ટર્સ એટલે કે કિમેરિક એન્ટીજન રિસેપ્ટર્સ મૂકવામાં આવે છે જોડવામાં, અને એ સેલ્સ બોડીમાં પાછા મૂકવામાં આવે છે અને એ જ કેન્સરના સેલને કિલ કરે છે. આ સેલ્સ ખાલી પોતે કિલ કરતા નથી, પોતે બોડીમાં ડિવાઈડ પણ થાય છે, રેપ્લિકેટ થાય છે અને કન્ટિન્યુ કરે છે કેન્સર સેલને મારવાનું, તો એને લાઈવ ડ્રગ કહેવાય છે. કાર ટી સેલ થેરાપી અત્યારે તો ખાલી હિમેટોલોજીકલ મેલિગ્નન્સી એટલે કે બ્લડ કેન્સરમાં જ માન્ય છે અને અવેલેબલ છે.
સરળ શબ્દોમાં વાત કરીએ તો ઇમ્યુનોથેરાપી શું છે અને એ કેવી રીતે આપવામાં આવે છે?
જેમ એનું નામ છે ઇમ્યુનોથેરાપી, એટલે એનું ઇમ્યુન સિસ્ટમ સાથે કનેક્શન છે. ઇમ્યુનોથેરાપી એ કેન્સરના પેશન્ટના બોડીના ઇમ્યુન સેલ્સ, જેને ટી સેલ્સ કહેવાય, એની સાથે એની સાથે કામગીરી કરે છે. ઇમ્યુનોથેરાપીના ઇમ્યુન સિસ્ટમના ટી સેલ્સને એ એક્ટિવેટ કરે છે અને એના કારણે એ કેન્સરના સેલ્સ હોય છે એનો નાશ કરે છે. એઝ સચ ઇમ્યુનોથેરાપી એટલે કે ઇમ્યુન સિસ્ટમને એક્ટિવેટ કરતી હોય એટલે બોડીની બાકી બધી પણ જે સિસ્ટમ્સ હોય એના ઉપર પણ એ કામ કરીને એની સાઈડ ઇફેક્ટ્સ પણ એ પ્રમાણે ઓટો ઇમ્યુન કહેવાય એને, એવી સાઈડ ઇફેક્ટ્સ થતી હોય છે. ઇમ્યુનોથેરાપી સામાન્ય રીતે જડબાના અથવા તો જીભના અને સ્વરપેટીના કેન્સર, ફેફસાનું cancer, breast cancer, cervical cancer, આંતરડાનું કેન્સર, આવા બધા કેન્સરમાં વપરાતી દવા છે. ઇમ્યુનોથેરાપી એ સામાન્ય કેન્સરની કિમોથેરાપી કરતાં ઘણી અલગ રીતે આપવામાં આવે છે અને ઇમ્યુનોથેરાપી ના રિઝલ્ટ્સ પણ સામાન્ય કિમોથેરાપી કરતાં અલગ પ્રકારના હોય છે. ઘણા કેન્સરમાં એ ટોટલ કંટ્રોલ અથવા તો આપણે ઓલમોસ્ટ ક્યોર કરી શકાય એવું પણ કરતી હોય છે. એના સાયકલ ચારથી છ આપીને આપણે રિસ્પોન્સ જોઈએ છે અને એના પછી જ્યાં સુધી દર્દીને સારું રહે અથવા કંટ્રોલમાં રહે, ક્યાં તો આડઅસર થાય ત્યાં સુધી મોસ્ટલી બાવીસ મહિના સુધી અથવા તો મે બી બે વર્ષથી પણ વધારે આપી શકાય એવી દવા છે. ઇમ્યુનોથેરાપીનો એક જ ડિસએડવાન્ટેજ છે, એ ખૂબ જ મોંઘી દવા છે. અત્યાર સુધી ભારતમાં ભારતની કંપનીઓએ આ દવાઓ બનાવી નથી અથવા તો એ એના ટ્રાયલ સ્ટેજમાં છે, એટલે જે મલ્ટીનેશનલ કંપનીની દવાઓ હોય છે એ ખૂબ જ મોંઘી છે.
કિમોથેરાપી કેટલી ખર્ચાળ છે? સરકારી અને પ્રાઇવેટ બંનેમાં કેટલો ખર્ચ થતો હોય છે?
કિમોથેરાપીની સારવારની ખર્ચો એ કહેવું અઘરું છે. દર્દીને અપાતી કિમોથેરાપી કયા પ્રકારની છે એના પ્રમાણે એનો ખર્ચો નક્કી કરવામાં આવે છે અથવા તો થતો હોય છે. પ્રાઇવેટ હોસ્પિટલોમાં કિમોથેરાપીનો ખર્ચો આશરે વીસથી ત્રીસ હજારનો પણ આવી શકે છે, જે સરકારી અથવા તો ગવર્મેન્ટ હોસ્પિટલમાં દસ હજારથી પણ ઓછો થઈ શકે છે. જો દર્દી પાસે આયુષ્યમાનનું કાર્ડ હોય તો એની ટ્રીટમેન્ટ સરકારી અને પ્રાઇવેટ હોસ્પિટલોમાં પણ ફ્રીમાં કરવામાં આવે છે.
દર્દીએ કિમોથેરાપી લઈ લીધા બાદ એમને ઘરે જઈને શું ધ્યાન રાખવું જોઈએ?
એકવાર દર્દી કિમોથેરાપીની સારવાર લઈને હોસ્પિટલમાંથી ઘરે જાય છે ત્યારે એને ઘણા પ્રશ્નો હોય છે, પણ સામાન્ય રીતે દર્દીએ ત્રણ ચાર વસ્તુઓનું ખૂબ જ ધ્યાન રાખવું જોઈએ કે દર્દીની રોગપ્રતિકારક શક્તિ કિમોથેરાપી પછી ઓછી થઈ જતી હોય છે, એટલે દર્દીએ જાહેરમાં જવાનું ટાળવું જોઈએ. જ્યારે પણ જાહેરમાં જાય ત્યારે એણે માસ્ક પહેરી રાખવું જોઈએ. ઘરમાં પણ કોઈને તાવ અથવા તો ઇન્ફેક્શન કે કફ કે એવું કંઈ થયું હોય તો એણે દર્દીથી દૂર રહેવું જોઈએ. બીજું અગત્યની વાત એ છે કે જે મહિલાની કિમોથેરાપી ચાલતી હોય એણે પ્રેગ્નન્સી તો ના જ કરવી જોઈએ. જો એ બાળકને બ્રેસ્ટ ફીડિંગ કરાવતી હોય તો એ પણ બંધ કરી દેવું જોઈએ. ક્યારેક એવું થાય છે કે દર્દી ઘરે ગયા પછી કિમોથેરાપી તો એના બોડીમાં અમુક સમય સુધી રહેવાની જ છે, તો એને ઉલટી કે એવું કંઈ થાય અથવા તો ઝાડા થાય તો એના દર્દીના સગાઓએ અથવા તો દર્દીએ પોતે પણ ગ્લોવ્સ પહેરવા જોઈએ અને એનાથી એને હેન્ડલ કરવું જોઈએ. બીજું એ છે કે ઘરમાં દર્દીને જ્યારે રાખવામાં આવે ત્યારે એને કમ્ફર્ટેબલી અને એને કાઉન્સેલિંગ કરીને રાખવા જોઈએ, જેથી દર્દીને પોતાનામાં અંદર ચાલતું ડિપ્રેશન અથવા તો એવા પ્રકારનું જે નેગેટિવિટી આવી હોય એ થોડી ઓછા ઓછી કક્ષાએ આવે. પછી એક અગત્યની વાત એવી છે કે દર્દીને જે કિમોથેરાપીની ગોળીઓ આપી હોય સપોઝ, તો એ ગોળીઓ એણે વધી હોય તો એ પાછી જમા કરાવવી જોઈએ અને કચરામાં ફેંકવી નહીં જોઈએ. આના એને એક બાયોહેઝાર્ડ કહેવાય, એટલે એ અગત્યનું ધ્યાન રાખવા જેવી વસ્તુ છે.
પચીસ વર્ષની કારકિર્દીમાં મેમ, તમારો એવો કોઈ કિસ્સો ખરો કે જે તમે હજુ સુધી યાદ હોય?
હા, એવા તો રસપ્રદ અથવા તો ઇન્ટરેસ્ટિંગ કેસીસ ઘણા હોય, પણ જે મને ક્લિક કરી ગયું એક એવા એક પોલીસ ઓફિસર હતા જે મારા શરૂઆતના વર્ષોમાં વીસ વર્ષ પહેલાં એકદમ પથારીવશ અવસ્થામાં આવ્યા હતા. એમને પ્રાઇમરી સીએનએસ લિમ્ફોમા એટલે કે મગજનો લિમ્ફોમા હતો. એ વખતના સમયમાં અવેલેબલ દવાઓ છે એ હતી નહીં. એમને કિમોથેરાપીની ટ્રીટમેન્ટ આપી અને પછી શેક પણ આપ્યા હતા અને પછી પણ કિમોથેરાપી પણ આપી હતી. પણ એ સમયે એ જ્યારે ઘરે ગયા ત્યારે તદ્દન ચાલતા ગયા હતા ઘરે અને ઘણા લાંબા વર્ષો સુધી, એક બે વર્ષ પહેલાં જ એમને નિધન થયું અને એ કેન્સરના કારણે નહીં પણ એમની મોટી ઉંમર અને હૃદયના રોગના કારણે અવસાન પામ્યા. એમના દીકરાઓ આજ પણ મારી સાથે કોન્ટેક્ટમાં છે અને બહુ સારી રીતે મને એ કિસ્સો યાદ રહ્યો.
તો આ હતા અમારી સાથે ડૉક્ટર હર્ષા પંચાલ, જેમણે પોતાનો સમય ફાળવ્યો અને કિમોથેરાપી વિશે ખૂબ જ સરસ માહિતી આપી છે. તો કિમોથેરાપી કેન્સરની એક અગત્યની સારવાર છે, જેના કારણે તમે કેન્સરને મટાડી પણ શકો છો. તો આવા જ અન્ય વિડીયો જોવા માટે જોતા રહો Health Granth. આવી જ ઉપયોગી માહિતી માટે હેલ્થ ગ્રંથની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો.